લીંબડી સિવિલ હોસ્પિટલ સામે આવેલ સૈયદ મહોલ્લા વિસ્તારમાં ગંદકીનું ઢાંકણું ખુલ્યું હતું, કારણ કે નદીની નહેર જેમ વિસ્તારમાં સહિત જાહેર રોડ ઉપર ગટરના ગંદા પાણીની નદી જોવા મળી હતી. આ વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ, પ્રાથમિક શાળા તેમજ બાલ મંદિરા આવેલા છે. આ વિસ્તારમાં અવારનવાર ગટર ઉપરાંત ગટર વ્યવસ્થા ઉપર સવાલ ઊભા થાય છે. જ્યારે ગટર ઉભરાય છે ત્યારે જાહેર રોડ પર ગટરના પાણી ફરી વળે છે, ત્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને સાહસ કરીને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. આ વિસ્તારમાં રહેતા અયુબભાઈ ખોખરે જણાવ્યું કે આ વખતે લીંબડી નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા આંખ આડા કાન કરી પોતાની મનમાની કરે છે, ત્યારે આ સફાળ તંત્ર ક્યારે આંખ ખોલશે અને આ સમસ્યાનો ઉકેલ લાવશે તે એક મોટો સવાલ છે. હાલ મચ્છર માખીઓનો ઉપદ્રવ વધી રહ્યો છે. જો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, આવા પણ સવાલો ઉઠી રહ્યા છે.
આ ગટર છલકાણી ગ- આવો અવારનવાર અઠવાડિયામાં બે વાર થતું હોય, કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી. ડટ્ટા ભરાઈ જાય એટલે અમારે હાથે સાફ કરવી પડે આ ગટરો.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ તો ઘણા વરસ, દોઢ વર્ષથી તકલીફ છે. પ્રમુખ સાહેબને કીધું, ઉપપ્રમુખ સાહેબને કીધું, પણ એનો કોઈ નિકાલ જ નથી થતો.
તો આ જે તકલીફ છે એ બાબતે નગરપાલિકાને જાણ કરી કેટલી વાર?
કેટલી વાર પ્રમુખને રૂબરૂ કીધું, ઉપપ્રમુખને કીધું, ચૂંટાયેલા સભ્યને બધાને કીધું, પણ આનું કોઈ ધ્યાન જ નથી. આ ભૂંગળા બાબત બનાવવાની વાત છે, પણ હજી કોઈ ધ્યાનમાં જ નથી લેતું. અવર બસ કે કરી દે છે, પાંચ મહિના છ મહિનામાં કરી દેશે તમને.
એમનો જવાબ શું હોય છે?
આ હોસ્પિટલ રોડ છે, અહીંયા રાધેશ્યામ મંદિર છે, મસ્જિદ છે, બધાને કોઈને સવારમાં છ વાગ્યામાં દર્શન કરવા જતા, કોઈ નમાજી જતા હોય, હોસ્પિટલ છે, સમજ્યા ને? સ્કૂલ, છોકરાની સ્કૂલ છે, આ છોકરા બધા નિશાળી આવે, એટલે આવી બહુ તકલીફ છે. ઘણા ટાઈમથી આવી રજૂઆત કરી છે નગરપાલિકા, પણ કોઈ ધ્યાનમાં દેતું નથી.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.